પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
ભરૂચ રોટરી કોમ્યુનિટી કોપ્સ દ્વારા ઘરડાઘર ખાતે રક્ષાબંધન કાર્યક્રમની કાર્યક્રમની ઉજવણી કરાઈ. ભરૂચ રોટરી કોમ્યુનિટી કોપ્સ દ્વારા રક્ષાબંધનના પાવન પર્વ નિમિત્તે ઘરડાઘર ખાતે ભાવાત્મક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રોટરી કોમ્યુનિટી કોપ્સના પ્રમુખ જહાનવી દર્શન, સેક્રેટરી જતીન પ્રજાપતિ તથા પ્રોજેક્ટ ચેરપર્સન રૂબીનાબેન સૈયદ અને છાયાબેન શાહના સહયોગથી તેમજ સતીશભાઈ નાયકના સંકલનથી આ સુંદર કાર્યક્રમનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન રોટરી કોમોડિટી કોર્પસના સભ્યોએ ઘરના વડીલોને રાખડી બાંધીને રક્ષાબંધનની ઉજવણી કરી હતી. આ પ્રસંગે અનેક ભાવાત્મક દ્રશ્યો સર્જાયા હતા અને ઘરના વડીલોના ચહેરા પર ખુશીની ઝલક જોવા મળી હતી. બહેનોના પ્રેમભર્યા સ્નેહસૂત્રો અને વડીલોના આશીર્વાદ વચ્ચે આયોજિત આ કાર્યક્રમ સૌના હૃદયને સ્પર્શી ગયો હતો. ક્લબ દ્વારા આવા સામાજિક અને સાંસ્કૃતિક કાર્યક્રમો સતત આયોજિત કરીને સમાજમાં સંવેદનશીલતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં આવી રહ્યું છે. Yakub Patel, Bharuch.